નમસ્કાર મિત્રો, Aajnu Rashifal આજે ઓગણત્રીસ જાન્યુઆરી વૃષભ, મિથુન અને મકર રાશિના જાતકોને મળશે લાભ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમને પરિવારમાં સંવાદિતા જાળવવી પડશે. જો કોઈ ખરાબ બોલે તો તેને હસાવો, તેનાથી પરિવારમાં પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. આજે તમને પરિવાર માટે કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે, જેને તમે સારી રીતે નિભાવી શકશો. આર્થિક રીતે આજનો દિવસ થોડો ખર્ચાળ રહી શકે છે, પરંતુ વેપારમાં પણ લાભની સ્થિતિ રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. તમને આર્થિક લાભ થશે અને પ્રગતિની નવી તકો મળી શકે છે. બાળકોના કારણે આજે તમારું મન પ્રસન્ન રહેશે. આજે તમારા સંતાનના લગ્ન સંબંધિત કેટલાક કામો પૂરા થઈ શકે છે. તમે તમારા કેટલાક ઉદ્દેશ્યો વિશે ચિંતિત રહેશો, પરંતુ તમારા પરિવારના સહયોગથી તમારી ચિંતાઓ દૂર થઈ શકે છે. આજે તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારા કોઈપણ ચાલી રહેલા વિવાદનો ઉકેલ આવી શકે છે. મિત્ર અથવા પરિચિતનો સહયોગ તમને ખુશ કરશે. તમને તમારા માતા પિતા તરફથી સ્નેહ અને આશીર્વાદ મળશે. આજે તમે ખરીદી કરવા જઈ શકો છો. પરિવારમાં તમારું સન્માન વધશે. તમારા માટે સલાહ એ છે કે સમયના મહત્વને સમજીને તે કાર્યોને પ્રાથમિકતા આપો જે આજે વધુ મહત્વપૂર્ણ છે. તમે ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવી શકો છો. તમારા પ્રયત્નો સફળ થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે કર્ક રાશિના લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નજીકના વ્યક્તિનો વ્યવહાર તમને દુઃખી કરી શકે છે. આજે તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. આજે તમારે તમારા પરિવારના સભ્યો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવા પડશે અને તેમને સમય આપવો પડશે. તેનાથી તમારા પારિવારિક જીવનમાં સુધારો થશે. સંતાન તરફથી તમને સુખ મળશે. ઘરે કોઈ મિત્ર કે મહેમાનનું આગમન થઈ શકે છે. ભૌતિક સુખના સાધનોની ખરીદી કરી શકો છો. તમારા પ્રેમી સાથે ફરવા જવાનો પ્લાન બની શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારી આર્થિક સ્થિતિ થોડી નબળી રહી શકે છે. તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. વેપારમાં કામ કરતી વખતે તમારે સંયમ સાથે તમામ પાસાઓનો વિચાર કરવો જોઈએ. જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો તો આજે સંપૂર્ણ તકેદારી રાખો. તમારા માટે સલાહ એ છે કે આજે પરિસ્થિતિ ગમે તેવી હોય, તમારે સકારાત્મક રહેવું જોઈએ અને ધીરજ જાળવી રાખવી જોઈએ. બપોર પછીનો સમય તમારા માટે થોડો સારો રહેશે. તમે તમારી સાંજ તમારા પરિવાર સાથે મનોરંજનમાં વિતાવશો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમે તમારા પરિવારના સભ્યોના સમર્થન અને વર્તનથી લાગણીશીલ અને ખુશ રહેશો. જો તમારા પિતા બીમાર છે તો આજે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થશે. બાળકો તરફથી પણ તમારું મન સંતુષ્ટ રહેશે. પરિચિતો સાથે મતભેદને કારણે થોડી પરેશાની થશે, પરંતુ તમે સમજદારીપૂર્વક પરિસ્થિતિને સંભાળવામાં સફળ થશો. તમને પરિવારમાં જ નહીં પરંતુ કાર્યસ્થળ પર પણ વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. જોખમી કામમાં તમારે સાવધાન રહેવું જોઈએ. બીજાના વિવાદમાં ન પડો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખો. તમારી તબિયત બગડી શકે છે. સારા ડૉક્ટરની સલાહ લીધા પછી જ દવા લો. જાતે જ દવા લેવી નુકસાનકારક બની શકે છે. આજે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, તેથી તમારા વિરોધીઓથી દૂર રહો અને તમે જે સાંભળો છો તેના પર ધ્યાન ન આપો. તમે તમારા પાર્ટનરને બહાર ફરવા અથવા શોપિંગ પર લઈ જઈ શકો છો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ. આજે તમે માનસિક વિક્ષેપને કારણે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. આજે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. તમને પૂજામાં રસ રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. વેપારમાં આજે તમારે ચિંતા અને તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારે નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી પડશે, નહીંતર તમને નુકસાન થઈ શકે છે. આજે પરિવારના સભ્યો સાથે તમારા પરસ્પર મતભેદ વધી શકે છે, તેથી તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કાનના રોગ અને દુખાવો થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓને સફળતા મળશે. વિવાહિત જીવનમાં તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમારે કાળજીપૂર્વક બોલવું અને વર્તન કરવું જોઈએ. વેપારી માટે આજનો દિવસ થોડી પરેશાની ભર્યો રહી શકે છે.
જો તમે પાર્ટનરશિપમાં કોઈ ધંધો કરો છો તો તેમાં કોઈપણ પ્રકારની લેવડ દેવડ ટાળો, નહીં તો તમારો પાર્ટનર તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. જે લોકોને પહેલાંથી જ સાંધાને લગતી સમસ્યા છે તેઓએ ખાસ કરીને પોતાની કાળજી લેવી જોઈએ. અજાણ્યા વ્યક્તિ તરફથી ઉપહાસ નિષ્ફળતા તરફ દોરી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે. જો તમે નવું વાહન ખરીદવા માંગો છો તો આજનો દિવસ તમારા માટે શુભ છે. તમને તમારા માતા પિતા અથવા ભાઈ બહેનનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારા જીવનસાથી પાસેથી ઘણી અપેક્ષાઓ છે અને તમારા જીવનસાથી તે બધા પર ખરા ઉતરશે. તમે તમારા બાળકો માટે થોડા ચિંતિત રહી શકો છો, પરંતુ ચિંતા કરશો નહીં, ભગવાન બધું ઠીક કરશે. દૂર રહેતા સંબંધીઓ તરફથી તમને કોઈ સારા સમાચાર મળશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ આજે તમામ બાબતોને ધીરજથી સાંભળવાની કોશિશ કરવી જોઈએ. કોઈપણ મામલામાં અહંકાર ન લાવવો, નહીંતર મામલો બગડી શકે છે. આજે તમને કોઈ મોટા કામમાં તમારા મિત્રોનો પૂરો સહયોગ મળી શકે છે. આજે ખરીદી કરતી વખતે તમારે તમારા બજેટને ધ્યાનમાં રાખવું જોઈએ, નહીં તો તમને પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પ્રગતિનો માર્ગ મોકળો થશે. અજાણ્યા ઉપર વધારે વિશ્વાસ ન કરો. તમને પીડા, ચિંતા અને બેચેનીમાંથી રાહત મળશે. દિવસનો ઉત્તરાર્ધ તમારા માટે વધુ અનુકૂળ રહેશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. કોઈપણ વિવાદના મામલામાં તમને સફળતા મળશે અને તમારો પ્રભાવ વધશે. પારિવારિક જરૂરિયાતોને કારણે તમારે પૈસા ખર્ચવા પડશે. પ્રવાસમાં પણ પૈસા ખર્ચ થવાની સંભાવના છે. આજે તમારા પ્રવાસ દરમિયાન તમારે તમારા સામાનની સુરક્ષાનું ધ્યાન રાખવું પડશે. લવ લાઈફના મામલામાં આજે તમને ભાગ્યનો સાથ મળશે. પ્રેમી સાથે સુખદ ક્ષણો વિતાવશો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.